અને ઉત્સુકતાથી જોઈ રહ્યા જાણે કે ગુજરાતમાં બહુ મોટી ક્રાંતિ થઈ હોય પરિવર્તન આવ્યું હોય એટલા અને એટલી ઉર્જા સાથે ગુજરાત કાર્યક્રમને જોઈ રહ્યા છે એટલા માટે આજનો દિવસ અત્યંત ઐતિહાસિક દિવસ છે આ ઐતિહાસિક દિવસ નિમિત્તે હું સૌ પ્રથમ ભારતના બંધારણના મહાન રચયેતા ડોક્ટર બાબાસાહેબ આંબેડકર યાદ કરું છું કે એક તરફ વિશાળ સત્તા મને અને વિશાળતા ખેડૂતોને હરાવવા માટે કામે લાગી દીધી પરંતુ સંવિધાનની તાકાત સંવિધાને આપેલા મત આપવાના અધિકારની તાકાત મારા જેવો સાધારણ પરિવારમાંથી આવતો ગામડાનો એક જુવાનીઓ કે એક ખેડૂત પુત્ર આજે ચૂંટણી જીત્યો છે એ તાકાત સંવિધાનની છે બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણ અને લોકતંત્રની તાકાત છે હું વિસાવદર વહેસાડ અને જૂનાગઢ ગ્રામ્ય મત વિસ્તારના ધારાસભ્ય તરીકે આજે શપથ લીધા છે ત્યારે ગુજરાતના પનોતા પુત્ર ધરતી પુત્ર ખેડૂત પુત્ર ખેડૂતોના મસીહા સ્વર્ગસ્થ કેશુબાપા પટેલને આજે હું યાદ કરું છું કારણ કે ધારાસભ્ય બનવું એ અલગ વાત છે પરંતુ કેશુબાપા જેવા કુરજી બાપા જેવા પોપટ બાપા જેવા અનેક એવા આગેવાનો જેણે વિસાવદર વિધાનસભાનું નેતૃત્વ કર્યું છે રત્ના બાપા જેવા એ બધાએ સ્વર્ગસ્થ વડીલો

ગુજરાતની ગુજરાત ની અંદર શપથ લીધા છે ગુજરાતની આમ જનતા જેનું શોષણ થયેલું છે પેપર ડ્રગ્સ વેચનારા વેચનારા દારૂ પોલીસ ઉપર તાપ જળાવી છે જયારે કોઈ નિર્દોષ દીકરીએ અસામાજિક તત્વોના ત્રાસથી આત્મહત્યા કરવી પડે ત્યારે વ્યાજ માફિયા કે ગુંડાઓના ત્રાસથી થી લોકોને જીવન ટૂંકાવવું પડે આ તમામ પરિસ્થિતિઓમાંથી માંથી જનતાને મુક્ત કરાવી અને જનતાનું શાસન આવે સ્વરાજ આવે ખેડૂતોનું રાજ ગુજરાતની અંદર આવે એના શપથ મેં અને અમારી ટીમે સાથે મળીને લીધા છે સાથીઓ આ તબક્કે હું વિશાવદર વેસાણની મહાન જનતાનો ખૂબ ખૂબ અને વારંવાર આભાર વ્યક્ત કરું છું કે એમણે એક મારી જેવા સાધારણ પરિવારના યુવાની અંદર કેવડી મોટી જવાબદારી સોંપી છે આજ આખું ગુજરાત એક નવી દિશાની અંદર આગળ વધવા માટે તૈયાર થયેલું છે ત્યારે મારી બે વિનંતીઓ છે ગુજરાતની જનતાને મારી એક વિનંતી છે કે પોતાનો આત્મજગાડવું ક્યાં સુધી સહન કરીશું ક્યાં સુધી આ બધું ચલાવી લઈશું રોજ ઉઠીને અત્યાચારો થાય છે અન્યાયો થાય છે લોકો બે મરે છે ક્યાંક અગ્નિકાંડમાં લોકો બે મોત મળે છે ક્યાંક લઠ્ઠા કાંડમાં મરે છે ક્યાંક કોલ તૂટેને મરે છે ક્યાંક બોટ ઊંધી વાળે ડૂબીને આપણા દીકરાઓ મરી જાય છે આ બધો જ અન્યાય અને અત્યાચાર આપણે શા માટે સહન કરીએ છીએ અને ક્યાં સુધી સહન કરીશું ગુજરાતના ગામડામાંથી આવેલો એક નાનો એવો દીકરો ગોપાલ ઇટાલિયા ગુજરાતની જનતાને બે હાથ જોડીને વિનંતી કરે છે કે તમારો આત્મા જગાડો આટલી હદે સહન કરવાની જરૂર નથી આટલું લાચાર રહેવાની જરૂર નથી આપણે ગાંધી અને સરદાર જેવા ક્રાંતિકારી પુરુષોની ધરતીના માણસો છીએ લાચારી કે વિવસ્થા આપણને પોસાઈ ગુજરાતના યુવાનોને વિનંતી કરું છું કે તમારો આત્મા જગાડો તમારા મનને ઢંઢોળો લડાઈ માટે તૈયાર થઈ જાઓ સંઘર્ષના રસ્તા ઉપર આવો અને ક્યાં સુધી સત્યાગ્રહ છાવણીમાં બેસીને માત્ર આપણે આંદોલનો કરતા રહીશું અને સરકાર આપણી વાતની સામે આવો એક મોટું આંદોલન કરીએ સંઘર્ષના રસ્તા પર જોડાઈએ અને આપણે સૌ ભેગા મળીને ગુજરાતની અંદર બદલાવ લાવવાનો સંકલ્પ કરીએ એવી હું ગુજરાતના યુવાનોને પ્રાર્થના કરું કહ્યું કે આ તબક્કે વિધાનસભાના માનની અધ્યક્ષશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું એમણે મને આવકારીને મને શપથ લેવડાવ્યો છે અને ધારાસભ્ય તરીકેની જવાબદારી સોંપી એ બદલ માનની અધ્યક્ષશ્રી શંકરભાઈ ચૌધરી સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું આ તબક્કે હું મારા આમ આદમી પાર્ટીના નેતા અરવિંદ કેજરીવાલજી અને ગુજરાત પ્રદેશના અધ્યક્ષ માનવી સુદાનભાઈ ગઢવીના નેતૃત્વમાં કામ કરતા આમ આદમી પાર્ટીના એક એક ક્રાંતિકારી કાર્યકર્તાને હું નમન કરું છું એમના સંઘર્ષને હું સ્વીકારું છું એમના સંઘર્ષના દમ પર આજે મને જયારે તક મળી છે ત્યારે આમ આદમી પાર્ટીના સૌ ક્રાંતિકારી કાર્યકર્તાનું પ્રણામ ગોપાલભાઈ બે દિવસ છે એક ઘટનાક્રમ હતો કે વિધાનસભાના પગથિયા ઉપર બેસીને ગોપાલભાઈએ જે કર્યું હતું એના કારણે તમે જાણીતા થયા હતા અને આજે એ જ વિધાનસભા ગૃહના સભ્ય તરીકે તમે અહીંયા પહોંચ્યા છે બંને દિવસ તમે કેવી રીતે બંને ઐતિહાસિક દિવસ છે એક સમય હતો જ્યારે ગુજરાતની વિધાનસભાની અંદર જે કાંઈ નિર્ણયો લેવાતા નિર્ણયો પ્રજા વિરોધી હોય જનતાનું શોષણ કરનારા હોય જનતા ઉપર દમન થાય એવા નિર્ણય હોય એના વિરોધમાં મેં મારા આંદોલનકારી સ્વભાવ તરીકે એક જમાનામાં વિરોધ નોંધાવ્યો આજે મને જનતાએ વિધાનસભાની અંદર બેસીને નિયમ અને નીતિ પ્રમાણે વિરોધ નોંધાવવાની જવાબદારી સોંપી છે સડક ઉપરના વિરોધથી લઈ સદનની અંદર સુધીના વિરોધ સુધીની આ સફરની અંદર જનતાનો જે અભૂતપૂર્વ પ્રેમ મળ્યો છે તમારા કુટુંબ પરિવારનો પ્રેમ મળ્યો મને આમ પાર્ટીના કાર્યકર્તાની લાગણી મળી એ બદલું હું મારી જાતને ભાગ્યશાળી માનું છું અને સૌનો આભાર રોજ અનેક પુલ તૂટી જાય છે છતાંય તે કોઈને સજા થતી નથી કોઈ કાર્યવાહી થતું રાજીનામું તો સરકારે આપવું જોઈએ દારો વેચાય છે અનેક લોકો લઠ્ઠાકાંડમાં મૃત્યુ પામે છે છતાં કોઈ કાર્યવાહી તો થતી નથી રાજીનામું આખી સરકારે આપી દેવું જોઈએ ઠગલા પર પેપરો ફૂટે છે કડક કાર્યવાહીના નામે વાર્તાઓ થાય છે કોઈ કોઈ કાર્યવાહી થતી નથી રાજીનામું આપી સરકારે આપી દેવું જોઈએ ડ્રગ્સ માફિયાઓ એટલા બધા બેફામ બન્યા છે કે મોટા શહેરોના યુવાનોને ભરડામાં લીધા છે છતાંય કોઈ કાર્યવાહી ઠોસ નડકડ કાર્યવાહી જતી નથી આખી સરકારે રાજીનામું આપવું જોઈએ ગોપાલ ઇટાલિયાના રાજીનામું આપવાથી પુલ તૂટતા બંધ નહીં થાય ગોપાલ ઇટાલિયાનું રાજીનામું આપવાથી ડ્રગ્સ વેચાતું બંધ નહીં થાય ગોપાલ ઇટાલિયા રાજીનામું આપશે તો પેપર તૂટતા બંધ નહીં થાય આખી સરકાર રાજીનામું આપશે ત્યારે જ ગુજરાતની જનતાને સોનાનું સૂરજ છે ત્યારે જ પેપર તૂટતા બંધ થશે બ્રિજ તૂટતા બંધ થશે નિર્દોષ દીકરીઓને રંજાડતા ગુંડાઓ ત્યારે જ કાબૂમાં આવશે જ્યારે આખી સરકાર રાજીનામું આપશે દિવસ છે ગુજરાત ભરના લોકો આ ઐતિહાસિક દિવસને જોઈ રહ્યા છે અને માણી રહ્યા છે વર્ષોથી ગુજરાતની જનતા જે ક્રાંતિ જે ફેરફારની પરિવર્તનની રાહ જોઈ રહી હતી એ ફેરફાર આવવાની શરૂઆત થઈ હોય એવી ઉત્સાહની અને હર્ષની લાગણી ગુજરાતની જનતા અનુભવી રહી છે સાધારણ પરિવારમાંથી આવતો અને ગામડાનો એક ખેડૂતનો દીકરો ભારતના મહાન સંવિધાનની તાકાતથી અને લોકોના સહયોગથી ધારાસભ્ય બન્યો છે એ વાતનો હરખ આજ ગુજરાતના એક એક વ્યક્તિના ચહેરા ઉપર દેખાઈ રહ્યો છે આજે જ્યારે મારી ગુજરાતની વિધાનસભાના સભ્ય તરીકેની શપથવિધિ થવાની છે એ વાતનો ઉત્સાહ ગુજરાતના ગામડા ગામડા સુધી પહોંચ્યો છે એ બદલ હું ગુજરાતની સૌ જનતાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું મારા પોતાના માટે પણ આ એક ખૂબ રોમાંચક આપનારો ગર્વ આપનારો દિવસ છે કેમ કે મેં ક્યારેય વિચાર્યું નહોતું કે મારા જેવા સામાન્ય માણસને અવડા મોટા પ્લેટફોર્મ ઉપર કામ કરવાની તક મળશે ગુજરાત વિધાનસભાની અંદર આપણા આપણા દેશના આપણા રાજ્યના મહાન મહાન નેતાઓ ક્રાંતિકારી નેતાઓએ પણ આ વિધાનસભા ગૃહને શોભાવ્યું છે એની શોભા છે એવા ગૃહની અંદર બેસવાની મને તક મળશે એ માટે હું મારી જાતને ભાગ્યશાળી માનું છું અમારા માનની નેતા શ્રી અરવિંદ કેજરીવાલજી અમારા ગુજરાતના નેતા માનની શ્રી સુદાનભાઈ ગઢવી અમારા મનોજભાઈ સોરઠિયા અમારી આખી ટીમ જે છેલ્લા ઘણા વર્ષોથી ગ્રાઉન્ડ ઉપર રહીને સંઘર્ષ કરે છે લોકોના મુદ્દા ઉપર અવાજ ઉઠાવે છે અને એક સપનું લઈને અમે બધા હાલતા હતા કે એક દિવસ આવશે જ્યારે ગુજરાતમાં બદલાવ આવશે આમ આદમી પાર્ટીનો દબદબો આવશે એ સપનું સાચું પડવાનું શરૂ થયું હોય એવું બધાને લાગી રહ્યું છે ત્યારે હું અમારી આખી સમગ્ર ટીમ અને સિદાનભાઈના નેતૃત્વમાં કામ કરતા એક એક કાર્યકર્તાને પણ હું આજે નમન કરું છું એમનો આભાર માનું છું વિસાવદર વહેસાણની મહાન જનતાએ મને જે તક આપી છે એ બદલ હું વિસાવદર વહેસાણ જૂનાગઢ ગ્રામ્ય વિસ્તારના મતદારોને પણ બે હાથ જોડીને નમન કરું છું અને આ ઐતિહાસિક દિવસે ઐતિહાસિક ક્ષણે હું આપણા ગુજરાતના લોકપ્રિય ખેડૂત નેતા સ્વર્ગસ્થ કેશુબાપા પટેલને પણ વિનમ્ર શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું હું યાદ કરું છું અને પ્રાર્થના કરું છું કે કેશુ બાપાએ ગામડું ખેડૂત અને ખેતી માટે જે કાંઈ પોતાનું યોગદાન આપ્યું છે એ રસ્તા ઉપર અમે ચાલી શકીએ ગામડા માટે ખેડૂત માટે ખેતી માટે અને યુવાનો માટે અમે કંઈક સારું કામ કરી શકીએ એવું ઈશ્વર અમને બળ આપે એવી પ્રાર્થના કરું છું કાંતિ દિવસે